હું આખો દી ફોન લઈને બેસી જાશો કે કાંઈ કામ ધંધો છે કે નથી?
અરે પણ મમ્મી, મેં બધું કામ તો કરી નાખ્યું, પછી જ હું ફોન લઈને બેઠી. મારો કઈ વાંક છે કે તમે મને વારે ઘણી આવું કે કે કરો છો?
ને તાર કોઈ દી વાંકવા જ ન આવું કે હું મારે કાંઈ ખીજાવું નહીં, હું હાવું છું લે.
અહીંયા હિપ્નોટાઇઝનો મતલબ શું થાય?
અરે હિપ્નોટાઇઝ એટલે કોકને પોતાના વશમાં કરવું.
ખરેખર?
હા,
તો પછી લગ્નનો શું મતલબ થાય?
લગ્નનો મતલબ
કાલે મારા મામા અને માસીની આ રોકાવા આવવાના છે આપણા ઘરે,
તો
તો થોડાક દી મારાથી બિન રહી જાય,
નહીં બને. થઈ જશે તમારું કામ. અને બાકીના પૈસા?
બાકીના કામ પતે પછી.
અરે હું તો કંટાળી તમારાથી, હું તો જાઉં છું મારા ઘરે.
તું તાર જા તાર ઘેરે, હું જાઉં છું મંદિરે.
હવે તમે ગમે એટલી બાધા રાખશો ને તો પાછી નથી આવવાની.
શેની બાધા? હું તો બાધા પૂરી કરવા જાઉં છું.
અરે તમારા કરતા તો મારા લગ્ન કોક રાક્ષસ હારે થયા ને તો હું આટલી હેરાન ન થાત.
ઈ વાત હાચી પણ તારી, પણ છે ને લોહીના સંબંધ હોય ને ત્યાં લગ્ન ન થાય.
હે મમ્મી, આપણે જે ભાષા બોલી એને આપણે માતૃભાષા કેમ બોલી?
પણ આપણે પિતાના આપણે વાર જ નથી આવવા દેવાનો.
હું કીધું ફિલ્મ જોવા, પણ ભાઈબંધ ફિલ્મમાં જોશે 3 કલાક, 2 કલાકનું ફિલ્મ, અડધી કલાક જવાની ને અડધી કલાક આવવાની, એમાંય આજ તો રવિવાર, એટલે આ બાઈ મને એકલો ન મૂકે હો. ગમે તે કાંઈક જુગાડ લગાડીને આવી નહીં. એટલે હા, કંઈક કરવું પડશે હો. એ વાલી, આપણે લગ્નની શોપિંગ કરતા આવી, હાલ ને.
એ હારું લ્યો, હું 5 જ મિનિટમાં તૈયાર થઈને આવું જ છું.
સારું હાલ તો તૈયાર થાઉં, ગાડીને ગાભો મારીને આવું.
3 hours later.
હા, એક નંબર ફિલ્મ હતું હો. હા, એટલે કેટલીક વાર તૈયાર થવાની?
બસ 5 જ મિનિટ.
ક્યાં હતી અત્યાર સુધી?
અરે શેરીના બધા બૈરાઓ ભેગા થયા હતા તો વાતું કરતા હતા અમે.
શું વાતો કરતા?
વાતો કરતા હતા કે એક કે કે મારા ઘરવાળા બહુ ચીકણા, એક કે કે થોડા થોડા ચીકણા, ને એ બધી વાતો કરતા હતા.
ત્યાં બધા ફાંકા મારવા ભેગા થતા હશે ને.
અરે સાંભળો તો ખરા. પછી ઓલા બાજુમાં ઓલા નવા રેવા આવ્યા એ ભાભીએ મને પૂછ્યું કે તમારા ઘરેથી કેવા?
તો પછી તે શું કીધું?
મેં કીધું કે અરે એ તો એટલા ચીકણા કે ચીકણાઓની રેસ લાગી તો બધાથી આગળ ઈ જ હોય.
મને એવું લાગે આ મારી વસી કરવા જ ગઈ લાગે.